અરે ચેનાજી, રાતે ઊંઘ આવી નથી આવી?
હા, હું તો હું આવા આ નથી એમ તો એટલી બધી ડોળા બોળા ખાઈ જાય.
હું નથી આવી, કેવા ઊંઘી જતા હતા એ નતા
હું તો જતો પણ આરું કે રાતની બીક લાગતી તો કોઈ દારૂ આવે તો.
કે એ તો ના આવે, એ તો દશાજીની બીક છે.
હા ભાઈ,
પણ આપે તને તો આવી ગયા, પેલા લીલોજી તો આવી.
એમાં ભાજી ના આવી ગયા હોય.
એ તો નક્કી દારૂ ચોક પહોંચી જશે ને તો એ મારે હશી, જોતા આવીએ તો ખરા.
લે આવીએ ને જોતા જઈએ. લેડો,
એ ખેમાજી, આ પેલા લીલાજી ભેગો કરો.
અરે લીલાજી, ઓ તારું હતું
તારું મારેલું
અને આ તાળું મારેલું બહાર બહાર તો જતી હોય અંદર,
બારેને જોજો હજ ની અંદર પાતો બંધ
લીલાજી.
પણ એટલા રહીને દેખાતું છે તો ઉગા ઉગા કરો.
તાણ
આ તો છેલ્લા ખાંડમાં હોય તો હું નક્કી
ના હોય.
ના હોય,
એ તો જેમ મય તો નથી ખેમાજી.
તાકાત છે ખેમાજીની તો હાથ પગ ભાગવાની તાકાત રાખી મારી તો ના ખબર જ કેસ થાય.
હ હ
અરે ચોક નાહી ગયેલા એ તો હમણાં હોદના હશી ઘેર.
ઠીક હે, ખેતરમાં જઈ તો બીક લાગે તો જતા રહેશે. હેડો આપણે દસાજી ઘેર.
આપણે તો દશાજીને હેડો તો સમજાઈ જો પેલા ખેમાજીને.
હેડો. હવ એ દસાજી ઉભા થો.
હા અલ્યા, ચમ એમને એમને ઘરમાં પેજો કહેતાય નહીં.
હું કીએ કે જેવું રહ્યું નહીં.
ઊંઘ આવે
તમે ટોળકા કાચા બહાર રહીને હોભળ્યા તા?
તાણી
તાન
આ ઊંઘ આવી હતી, ઉજાગરો હતો, કાલ પાણી વળી હતું.
હું જાગરો
આખો દાડો ઉજાગરા જ હોય. અને
ઉજાગરા તો અમારી.
તાણી તાણી
એ કોમ માટે આયા તા.
હનુ કોમ
ભાઈ ખેમાજીને સમજાઈ દેજો.
મજી
ચા.
પેલા ગલ્લો લઈને અમારે એક ભીખ માંગવા આયા, બરોબર?
અમે ચિઠ્ઠી નાસી જ નાસી.
હા, ઓ ચિઠ્ઠીઓ મારી ક્યાં ગલ્લો લઈને આયા તા એને તે ઓય જ ગલ્લો ફોડ્યો તો મુએ,
હા, એને કહેતા હતા. હા,
હ
તે મોંથી ચિઠ્ઠીઓ નીકળી હતી. આ પેલું કેવું હતું ખબર? ખેમાજી તો રામ બોલો ભાઈ રામ ને ખેમાજી મરી જાય તો બારમું કરાવડાવું.
હમ
ઊંચી શું લખ્યું તું? કોને લખ્યું તું તે?
ખેમાજી રામ તાણી
એ તો અમારી ચિઠ્ઠીઓ હતી, પણ એને અમારી ગલ્લો લઈને ભીખ માંગવા આવ્યા, બરોબર?
રામ બોલો રામ કોને લખ્યું?
મુએ
આવું લખાય?
લખાઈ તો ભૂલથી એવો તાણી
ના, એને અમારી કન ગલ્લો લઈને આવ્યા, બરોબર? અમારી કન ભીખ માંગવા. પછી અમે પૈસા ના નાખ્યા અને એ ચિઠ્ઠીઓ નાખી. આ તો રાતે દારૂ પીને આયા, બાકી ઊંઘો.
અને દારૂ પીને આયા?
ઓવો
તાણી
ઓ
ઓવો,
અરે ચાંદનો દારૂ બંધ કરે, તમે પાછા દારૂ પીતા કરી નાખે લે.
અમે તો
અમે તો કરે
અમે તો કરાઈએ
કરે
હાથે કર્યું. દારૂ છે, આખી જિંદગીનું
તાન
તાણી અમાર નામ શું
દારૂ છે.
અરે હું ઈવન દારૂ ચાંદનો બંધ કરાવવા દઉં કે ખબર હે કે તમે દારૂ બંધ કરી દે તમારા છોકરાને હગું ચોય નહીં થાય એમ કહીને દારૂ બંધ કરાવડાયો.
આલો હેજી હેજી
હું એ દારૂ નહીં પીધો હોય,
અરે આ દારૂ દારૂ પીને આવ્યો તું.
તાણી
મેકાતો તું
પણ દારૂ ઈવન હું વચન આલ્યું, ઈવન મને વચન આલ્યું કે હું આ દારૂ નહીં પીવું.
એ પગે ઉભાય નતા રહી શકતા, એવા ફોકતા
તાણ
તાણી
હતા દારૂ પી.
હેડજો હોય ઢોર કાઢી નાખો ને દારૂ પીવી.
ભૂલ થઈને આયા તા.
હેડજો.
સમજાઈ જજો ને, પણ અમે
હા,
અમે
અમે કોઈ કમ નહીં
કાઢી
ભાઈ નાખશું બા,
ખાધું.
નાખ્યો ભાઈ.
મેં તો અમે તમારો વોક હતા.
અમે પડી નીકાળ. એ તો દારૂ પીને રાતે આવ્યા હતા એટલે અમે નતા આડ્યા.
તાણી
રાતી ચોકન જ્યાં હતા,
તમારા સાપડો મુજ્યા તા.
ખેતર જ્યાં હતા
તાણી
તાણ
મારી કણ એટલા કટલું ઉગાડવું હતું.
તાણી
હું અત્યારે જોયું, હું કટલું કોને ઉગાડ્યું?
એ કે નતા આયા તમારા બીકથી.
હમણાં આયા જ છીએ.
અને તમે ખેમાજીને મારો
ના,
ભાઈ નાખો તો
તો હું લે રાતના તાર ઊંઘ્યા તા ખબર ઊંઘું તો
રાતે ના મારો.
એ તો એ તો સાદો પીને આવ્યો તો હવે પણ દારૂ પીને તો આખો ગામમાં વાતો કરી કે
દારૂ પીને આયા. પછી આ તો કે ખબર કે ચાર વાગે દારૂ પીને આવ્યો, પગમાં ભઈ નાખું કે.
ના. હવે જુઓ, અમે દારૂ યાર મારીએ તો કોક કહી દે કે માઈક આંગળીઓ દારૂ યાર તો હવડું મારે.
હો માર
પણ સા
સાદો પીને આવે ખબર પડે ખરા ખરી ના ખેલ થોય.
એવું તો હજી હોવાની પેલા ધૂળ કાઢી નાખ.
હા
દારૂ
હેડો.
લડો
ચમ દારૂ
અને એક બીજી વાત, પેલા લીલોજીએ ના ઘેર
હેડો તાણ.
ઠીક તો છે.
એટલે લીલોજી તો જ્યાં પીવન હા હાડી આ મને હાલ હોમાં મળ્યા તા.
કરે કીધું અને આઈ ગયા બીવે
બીવાય ઈવાય નાસી હતી.
તાણ ચાર જણા હતા અમે.
ઓ ચિઠ્ઠીઓ ચાર હતી
તાણે કેમો જીવન એ લગભગ ગયા જ હશી.
તો એરા મને અત્યારે હોમાં જચ્યા તા.
હા,
હું તો ચોકા ને હેડ્યા લીલાજી એટલે કે હારી જવું. હું તો ચમ એટલે કે એકાણા વિવાહ ને એટલે જવું.
બીવો
તારે જો વિવાહ હોય તો બીવાય ના થાય,
હું પૂછ્યું તો કતાર છો વિવાહ હોય એટલે અટવાઈ રહ્યા તા. હું કશું બોલ્યા ના. હું તો જો તારા આપણે હું જતા
તે એમાં બીવાય બીકના મારે
એ તો બીવાય જ્યાં હશી.
લેટજો પેલા ખેમાજીની ધૂળ કાઢી નાખો.
જતા રહી. લડો
જાય કો
દારૂ હાથ ટુકડો દારૂ જ નહીં પી ગયા.
આપણે ઊંઘ બગાડી
ઠીક હવે તો અમે પીવી જ છીએ, હાથ ટુકડો છે
રાજુ.
ના એ પીવો ના.
ને.
जाओ कवर अभी तुम्हारा नाम का कुत्ता पालू, तुम तीन मुझे मिलकर मारने आए हो।
તાણી
હવે તમને તો હું એકલો જ કાપ્યું.
હિન્દી નું ભૂત વર્ગ્યું હોય હું કાપ્યો
તાણી
ઓમ તાકો કે પિક્ચર જોવા જતા
જઈ ગયું તમે
પિક્ચર નું દોત ના આવે જ્યાં
તો ચોથી ડાયલોગ મારતા શીશાઓ આવવાના દારૂ ચાલ ના પીવા માંડ્યા.
હું તારે પેલું તારું એટલે હું નાટક કરતો હતો,
આ શું કરીને આયા હતા? હું નાટક કરતી હતી.
હા
નાટક કરતો હતો
તો નાટક કરતા હતા?
કોઈ છોકરા
તારી
પગે ટકતો નતો, નાટક કરતા હતા.
તાન એ તો મુકું મારા સગા ભવિષ્ય બગાડ છે એટલે હું દારૂ ના પીધું. યો યો લાગે એક્ટિંગ એક્ટિંગ કરવાનું કીધું તું તો.
અને આ
હા, નાટક કરે હતા.
આ
દારૂ પીવો ને દારૂ બંધ કરી દેજો, નકર કોઈ છોકરાને હગું નહીં કરાવતા ધણીએ નહીં થાય.
પગે ઠકતો તો
હું તો પીવું દારૂ.
ના તો કી રાતે મારવા આવ્યા તા બધા તમે. અને ચમ મારવા જતા એમ કહેજો ખાલી.
અને લાકડી લઈને પા
ઉભા રહો, મારવા ચમ જતા?
યો યો મને મૂકું તું તાર એ યો મારા હાથ થવા મેં એટલે હવારે
ચમ મેલી હતી થાપુ?
ભૂખો તો તો મારા તમારા ઘેર
ચમ ગયા તા?
ઉફા જેવું હું કરા ભાઈ
હું ભૂખવા ગયા તા?
ચિઠ્ઠીઓ પૂછવા આયા હતા તમારી.
ચીઠીઓ લઈને આવી અને અમે થાબો ચોડી પેલા ભાઈ અમે ના તો લે.
ચિઠ્ઠીઓ પેલે અમારા ઘેર લઈને આવ્યા તા એ
ઓવા
હા,
હું તો ના નથી પાડી કે ચિઠ્ઠીઓ લઈને ઘેર જતા રહેજો, જે થયું હોય ભૂલી જાજો. રાત ગઈ
પણ મારે રી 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 ચાલી ચાલી એટલે હું જોઈ કર
પણ એ ચાડી
કેવું ભીખ માગવા કર આયા હતા તાણ
તાણી
તમે ગલ્લો લઈને ગયા તા કોઈ અરે તમારા ઘેર હોમાંથી નતા આયા.
ના
તાણ ગલ્લા પેલા ભિખારી માગતો એ રીતે આયા હતા. ભાઈ તો ક્યારે માણસ ન હોય તો તો માણસ હેડી કરે
તાણી
બધી ભઈ ગયું કેરું.
તાણી
આ એક્ટિંગ કરતા હતા ઓઢું બોધી તું પાવ.
તાણ ઓઢનું બધીને તો કેરો ભાઈ જાય, કેરો તો ઓઢના બધીને જો ભાઈ જતું હોય તો
આમાં ખબર પડી જઈ હતી.
અને
કોઈ હેડી કરે.
હું તો ભાઈ ના
આઈડિયા આલવા વાળો કોણ ખબર હે? ઈવાનો લાડક આવ્યો દીકરો.
પેલો ફેર.
હા ફેલ
અરે આ ચોથી આઈડિયા લાવ્યો રે એવી.
ભાઈ કે પેલી કહેવત નહીં, વડ એવા ટેટા બાપ એવા બેટા.
ન્યાયમાં
તમે એવું કરો પણ તમારો છોકરો પાસે એવું શીખવાનું છે.
તાણી
તાણ
તમારો છોકરો મોટો થઈને નાટક કરશે.
અને તમે ઉભા રહેજો, મને એક વાતનો જવાબ આપજો. આ દારૂ નતા પીતા, મને વચન આલે તો દારૂ ચમ પીધો તમે?
હું તો નતો પીધો, હું એક્ટિંગ કરતો ખાલી આગળ.
ખાજે ઉભા રહો, ખાજે આ છોકરા છોકરા દારૂ નતો પીધો,
આની એક્ટિંગ
મારા છોકરા છોકરા હું દા દારૂ ના પીધો.
હાથકી દારૂ નતો પીધો,
પગે શોખ તો પૂછ્યો.
અમારી યાર જો પગ ટકતો તો
તાન
એટલે હું એક્ટિંગ કરતો હતો.
એવી એવી એક્ટિંગ કોઈ કરી કરે રિયલ દારૂ જેવું.
પણ સો કેટલા સો વાર દારૂ પીધો એટલે એક્ટિંગ તો આવડતી જાય છે કે
તાણી
એ તો તને રોમ જોણો, પણ અમારી દારૂ પીને આયા તા એ
પરિવાર સો.
હું કહું હું દા હું દા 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 દારૂ પીયો તો મારા છોકરા ભવિષ્ય બગાડશે, એટલે હું ના પીધું ના
ખબર.
હા, આ વાત તમે આ હારી હારી તમે જે કરી ને એ હારી કરી હો.
એટલે હું તો કહ્યું એના કરતા એના કરતા એક્ટિંગ કરું, નકર હું તો એમાં માસી
પણ તમારે મારવા જાવું લે પર.
કારણ રોગ તમારા હતા
હા
હા, આમાં બધા વખત તમારા હી.
હું એમ બદલું લે કે નાખવાનો
આ રાતે ઊંઝાઈ ઊંઝે કે ઊંઝાઈ આ અમારા ખેતરમાં જઈને હુઈ ગયા હતા.
તાણી હું જે ભરવું થઈ જઈ
એટલે હું હું ફેરી ગયા તો હું આમ છો જ્યાં બધા
આમ પેલા લીલોજી તો જતા રહ્યો ને હાડી તમારી બીકથી
જતા ને.
અને એમાં કોઈક થાય તો નામ તમારું આવશે પાછું.
તમારો આવશે.
હું તો ખાલી ધમકાતા.
આ મને કોઈ કે કે મને કોઈ જાય ને તો પોલીસ સ્ટેશન મારું નામ આવશે.
ધમકી આલી દીધી, એક્સિડન્ટ એક્સિડન્ટ થાય ને.
એવું કીધું તું.
ઓ
હવે તમારે તો તારે તો ચોક એમને મળી જો હાર્ટ એટેક આવે તો આ તો ફસાઈ જાય કે
આ જોડે વકીલો છે પલોટી વાળા બેઠા
તાણી
વ્યાજી વ્યાજી હું ફસાઈ જાઉં.
પા જુઓ જ ખરા.
પાણી તો પાવો. હવે કોઈની સમાધાન કરીએ અમે હવે.
લેતા પોણી
તાણી લ્યો લોટો.
દારૂ પી પીને આવી જ
તાણી
નહીં, દારૂ નહીં પીધા, દારૂ નહીં પીધું.
નહીં રે.
એમને છોકરા છોકરા જૂઠી ખોય જ ના.
એ તો નાટક કરતા હતા, નાટક કરતા હતા એ તો.
જો દારૂ પીધો હોત ને તો છોકરા છોકરા ના ખોત. અને નિવાય મને વચ્ચે ના લીધો એક દારૂ, એટલે આ તો મને ખબર હતી કે દારૂ નહીં પીધો હોય. આ તમે બધા કહેતા હતા એટલા આવ્યો.
પણ આ તો એવી કમ્પ્લીટ એવી એક્ટિંગ કરતા જોડે દારૂડિયો
પગ એક્ટિંગ કરતો હતો.
પણ એ તો સો વાર દારૂ જ પીધો. હવે આપણે દારૂ આપણે ચારોમાં કોઈક દારૂ પીધો હોય તો આપણને એક્ટિંગ કરતા આવડે કે ના આવડે?
આવડે
આવરે આવરે.
એ દારૂ ખાલી એમને બકતું હોય કે આપણા એને ભોન ના બધું ભોન હોય. દારૂ પીને તો એને ભોન જ આવે.
હોય અને દારૂ પીને સાચું બોલતો હોય. આપણે કે દારૂ પીને જુઠ્ઠું બોલતો, દારૂ જુઠ્ઠો, પણ દારૂ
હવે આ
એ
હવે તમારે સાચું બોલાવો ને ખાલી દારૂ પીવો હમણાં.
જુઠ્ઠો ના હોય.
જો જે તમારે સાચું છે બધું નેકળશે.
હા
લ્યો છોકરો જોઈ ગયો તાર.
એ રમવા ગયો હતો.
હવે પા લડવાના જ હતા, સમાધાન કરી દેવાનું કીધું.
સારું સારું,
હવે તમે ના બોલ કશું જે થયું હોય ભૂલી જાજો.
તે અમે તો કહી દીધું તમારે
તાણી
હવે પેલું વાર હિન્દી કહી દે, રાત ગઈ બાત ગઈ કયો.
વાત ગઈ વાત ગઈ.
હા,
હા પૂરું.
તાણી
હવે શેડુથી ખમણમાં જતા.
મજા
હવ રે
શું કીધું?
ઘેર આવતો ના પણ રાતના.
ના આવું આવી
અને હવે હાથ ટુકડો દારૂ ના પીતા પા. આ તો એક્ટિંગ કરી હે.
ના પીવું. મેં મેં એક્ટિંગ કરતો ઓય કરો કરો.
કરજો જોઈએ, મને લાગી જો કે અલે આ તો સાચું કિલો પી ગયા એવું કરી લે.
તાણી
આ તાણ રાતે મારી આઈ નહીં આવું કરતા હતા.
તાણી
ભોય પડતા પડતા ગયા તા માઈકલ.
જબર એક્ટિંગ કરો તમારે તો પિક્ચરમાં જવા તું રહેવાનું.
તાણી
નહીં, હું સો હું બાર બાર આ સો સો વર્ષથી દારૂ પીતો હેઠી ના આવડે.
સો વર્ષ
એવી એક્ટિંગ કરી જોજે દારૂ ની.
ના આવડી જાય તો જતા રહો. પેલું ચાલુ હોય મો પિક્ચર ચાલુ હોય શું હોય
અમો
તો કોમેડી વિડીયો આવી આમ જતા રહો ચાલે.
તો દારૂની એક્ટિંગ કરવાની ચાલે.
ના જવાય તો. હા, અહીંયા પૈસા કેટલા મળી ખબર? કરોડો કરોડો લાખ લાખ રૂપિયા પૈસા મળી.
આ તમારે કોણ લઈ જાય?
કોઈ ના લઈ જાય તો મન તો તાણી.
એ કૃષ્ણ તાણ
લેડો તાને હવે મોડું નહીં થતું.
હા, ચા ચા મેલું
ચા નહીં પીવો ચાલશે.
તે હેડો
નહીં પીવું.
એ તે પીહો અમે
તમારે થઈ બધું સમાધાન થઈ ગયું
હા.
તો પેલા લીલાજીને કહી દેજે એટલે લીલાજી
કશું.
હા
મારવાના જો પાછા.
હવે લીલાજીને ભૂલી જાજો ભાઈ, ઈવાને ફોન કરવો પડશે આવતારી પાછા.
સારું,
હા, નકર મહિનો નહીં આવીએ તો પા
હા,
હા
ભીખ ભીખમાં
મને ખબર હતી કે મને ધોકો બોકો ચોળ કરે મને એવું તો કોક થાય એટલે મને ધોકો હું હું ચોળી નતું, ખાલી ધમકી દઉં
એ તો પેલા તમે દારૂ પીને તો ઉકેલા મુકેલા પડી રહેતા ને તો એ તો તાર લેવાય ના આવતા.
એ તો કઈ દે કારે પડી ગઈ.
એ તો એમ કહેતા કે મને તો મારછી તો બીક લાગે દારૂથી તો.
એ તો બીકર હતા પા ઈવન કે તો એમ કે મને તો
તમારથી તો બહુ બીવાતા પાઈ રહ્યા, તમે દારૂ પીતા ને એટલે.
નહીં. હું હું આખા જઈને ખાલી એક્ટિંગ કરી ને ધોકો ના ચોળી નાખો. મને ખબર હતી મને એવું કો ધોકો તો ને મને કો કોક થાય હોય હું તું ધોકો ના ચોળે તો ધોકો ચોળી બે તો ગભરાઈ બે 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 થઈ જતો,
સાચી વાત.
એ ફોને થઈ ગયો તો
લેડો તા ને આપણે
બે બંધ થઈ જતો.
હેડો
લડો.
બે
આવજો તાન ખેમાજી.
એ સારું, એવું બુટાણી આવી.
હા આવા તો ધતંગ કરતા ના આવે.
તાણ.
અમે તો આજથી રાત ઊંઘવા નહીં દીધા.
રાજધાની.
એ.
આ મારું પાંચસો પાટણ, હા.